નવસારી અને ઉપરવાસમાં ભારે વરસાદને પગલે બે દિવસ સુધી કાવેરી અને અંબિકા નદીમાં પૂરની સ્થિતિ અને બીલીમોરા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. નવસારી અને ઉપરવાસમાં ભારે વરસાદને પગલે બે દિવસ સુધી કાવેરી અને અંબિકા નદીમાં પૂરની સ્થિતિ અને બીલીમોરા શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. હવે અંગત રોજ મોડી સાંજથી પાણી ઉતરતા સ્થિતિ ફાળે પડી છે. આજે સૂર્યદેવતાએ દર્શન આપ્યા છે અને હજારથી વધુ અસરગ્રસ્ત પરિવારો પોતાના ઘરે પરત ફર્યા છે. પરંતુ પૂરના પાણી ઉતરતા શહેરના દેશરા, કુંભારવાડ, વણકર ટેકરા, ધોબી તળાવ, વાડિયા શિપયાર્ડ જેવા અસરગ્રસ્ત વિસ્તારોમાં અંદાજે પાંચથી છ હજાર લોકો પ્રભાવિત થયા છે.
જી, આપનું નામ?
મારું નામ doctor Rajendra M Gadhvi, medical officer, Bilimora. હાલના તબક્કે જે જો પાણી ઉતર્યા પછી અમારા લોકોની ઘણી આરોગ્યલક્ષી તમામ એન્ટીલાર્વા એક્ટિવિટી કાર્યરત કરેલી છે. તેમાં કુલ બાર જેટલી ટીમો બનાવી છે, જેમાં ચોવીસ જેટલા કર્મચારી છે અને દરેક એફએડબ્લ્યુ, આશા, એમપીએચડબલ્યુ અને તમામ વેક્ટરની ટીમ તે સાથે મળીને તમામ આરોગ્યલક્ષી જેવી કે temephos activity, slide, malaria slide લેવી, તદુપરાંત ક્લોરીનની દવા વિતરણ, તે સિવાયની તમામ આરોગ્યલક્ષી અમારી ટીમ દ્વારા કામગીરી શરૂ રહેશે. તદુપરાંત અમે ધન્વંતરી રથ, એટલે કે બે ઓપીડી બેઝ ઉપર ધન્વંતરી રથ કાર્યરત કર્યા છે અને જે મોટા અફેક્ટેડ વિસ્તાર છે, ધોબી તલાવ અને દેસરા વિસ્તાર, તે બંનેમાં આ રીતના કામગીરી ઓપીડી દ્વારા કરવામાં આવશે અને કમસે કમ અમે લોકો છ દિવસ જેટલા સતત આ લોકોને કામગીરી કરાવડાવીશું.
કેટલા સ્થળોમાં?
હાલ અત્યારના પરિસ્થિતિમાં માછીવાડ એરિયા, કુંભારવાડ, ધોબી તલાવ અને દેસરા એ જે મેઇન અફેક્ટેડ એરિયા છે તેમાં હાલ બધા ઓપીડી બેઝ ઉપર અને આરોગ્ય ટીમ તરીકેની બધી જ કામગીરી શરૂ છે.
જી હા, અત્યારે દરેક વિસ્તારોમાંથી પાણી ઉતરી ગયા છે, રસ્તાઓ ચાલુ થઈ ગયા છે, લોકો પોતપોતાના ઘરે પહોંચી ગયા છે. પરંતુ હવે મુસીબત એટલી છે કે જે એ ચગુ જેને કહેવામાં આવે છે, ચગુ ઘરોમાં છે, સફાઈઓ કરવા પડશે અને નગરપાલિકાના તંત્રએ પણ સફાઈ કર્મચારીઓ મૂકીને કામગીરી ચાલુ કરી છે, પરંતુ એ કામગીરી થોડી ધીમી છે, માણસો ઓછા છે, તો એ કામગીરી ઝડપી બનાવવી જોઈએ, દવા છંટકાવનું થવું જોઈએ જેથી રોગચાળો ફાટી ના નીકળે. અને આરબીએસની મેડિકલ યુનિટો આવી ગઈ છે. આપના માધ્યમથી અમે એટલું કહીએ કે રાજ્ય સરકાર એમને કોઈ કેશ ડોલ કે એવું કંઈ ચૂકવે કે જેથી એ લોકોને રાહત થાય એવી અમે વિનંતી કરીએ છીએ.
આ વિસ્તારમાં સફાઈ અને આરોગ્યને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, જેમાં આરોગ્યની બાર ટીમો બનાવી અલગ અલગ વિસ્તારોમાં ક્લોરિનેશન સહિત સ્થાનિક લોકોની આરોગ્ય સમસ્યા વિશે પૂછપરછ કરી સર્વે કરવામાં આવી રહ્યું છે. સાથે જ બે ધન્વંતરી રથ પણ કાર્યરત કરાયા છે અને અસરગ્રસ્ત વિસ્તારોમાં ઓપીડી શરૂ કરવામાં આવી છે, જેમાં લોકોનો તપાસી સામાન્ય શરદી, ખાંસી, તાવ, પેટમાં દુખાવો, ઉલટીની સમસ્યા સામે આવી રહી છે, જેમને તપાસી સ્થળ પર જ દવા પણ આપવામાં આવી રહી છે. આ કામગીરી અઠવાડિયા સુધી ચાલશે. બીજી તરફ પાલિકા દ્વારા શરૂ કરાયેલી સફાઈ કામગીરી ધીમી ગતિએ ચાલતી હોવાના વિપક્ષે ચિંતા વ્યક્ત કરી છે. સફાઈ ઝડપથી થાય અને અસરગ્રસ્ત વિસ્તારોમાં વહેલો સર્વે કરી પસંદગ્રસ્તોને વિતરણ કરવામાં આવે એવી માંગ પણ કરી છે. Parimal Makwana, Hind T V news, Navsari.